ભગવાને તમને બે પૈસો આપ્યો હોય તો જરૂર ભોગવો, ના નથી. અમારે ઈશાવાસ્યનો પહેલો જ મંત્ર છે, ઈશાવાસ્યમિદમ સર્વમ યત્કિંચ જગત્યામ જગત તેન ત્યક્તેન ભુંજીથાહ મા ગૃધઃ કસ્ય સ્વિદ્ધનમ. આ પહેલો જ મંત્ર છે. એમાં એમાં જે શબ્દ છે ને એ છે તેન ત્યક્તેન ભુંજીથા, તું ભોગવ. એમ નથી કહેતા કે તું ભોગથી ભાગી છૂટ, ભોગથી ભાગી છૂટ એમ નથી કહેતા, ભોગવ તું, આજ્ઞા કરે છે. ભુંજી થા મા ગૃધઃ કસ્ય સ્વિધનમ. પણ પછી બહુ મોટી મોટી આશાઓ ના રાખ, બહુ મોટી મોટી આશાઓ ના. કસ્ય સ્વિધનમ, આ લક્ષ્મી ચંચળ છે, હાથમાંથી ક્યારે છટકી જાય એ કંઈ કહેવાય, એ કહી ન શકાય. એટલે બીજી પેઢી છે ને, એ બીજી પેઢી પેઢી પછી ભોગ મૂકીને પછી બેફામ બેફામ થઈને, ને ત્રીજી પેઢી પછી પૈસા ઉડાડતી હોય છે. પૈસા ઉડાડો, પૈસા ઉડાડો, પૈસા ઉડાડો, પૈસા ઉડાડતી હોય છે. અને ચોથી પેઢી છે ને પછી સંકળામણમાં આવી જતી હોય છે. હવે શું કરવું, હવે શું કરવું, હવે શું કરવું, નાવ ડૂબવા માંડ્યું છે, નાવ ડૂબી રહ્યું છે, આટલું પાણી ભરાયું, આટલું પાણી ભરાયું, આટલું પાણી ભરાયું. અને પાંચમી પેઢી પછી ભીખ માગતી હોય છે. તમારી ઈચ્છા હોય તો કોઈ વાર લખનઉ જજો. અને હવે તો ઘોડાગાડીઓ બંધ થઈ ગઈ લગભગ, રિક્ષાઓ આવી ગઈ, પણ પહેલાં ઘોડાગાડીઓ ચાલતી. એવી એકાદ ઘોડાગાડીમાં તમે બેઠા હો અને પેલા મિયા છે ને એ ઘોડાગાડી ચલાવતા હોય ને પછી તમે એમ પૂછો કે આપકે વાલિદ ક્યાં કરતે ધ, એટલે તમારા મા બાપ વડીલો તમારા શું કરતા હતા? લખનઉ કે નવાબ ધ, યહાં લખનઉ કે નવાબ. અરે લખનઉના નવાબના છોકરાના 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 છોકરા ઘોડાગાડી ચલાવે છે. કારણ પૈસો પચાવતા આવડ્યો, પૈસો પચાવતા ના આવડ્યો, હવે ઘોડાગાડી ચલાવે છે. પાંચમી પેઢી ભીખ માગતી હોય છે. અને પાંચમી પેઢીને જો ભીખ માગતી ના કરવી હોય તો ઘરમાં ધાર્મિક વાતાવરણ રાખવાનું, ઢાળ નહીં રાખવાનો, ચડાઈ રાખવાની. ગોંડલના મહારાજા છે ભગવતસિંહજી, તમે જીવન ચરિત્ર વાંચજો. એમને ચાર દીકરાઓ, ચારે ચાર દીકરાઓને દરેક ખાતાના ડેપ્યુટી બનાવેલા. ઉપર કોઈ બીજો સાહેબ હોય અને એના નીચે જે આસિસ્ટન્ટ હોય એનો દીકરો, એને અનુભવ થાય. પોલીસ ખાતાનો ડેપ્યુટી, રેવન્યુ ખાતાનો ડેપ્યુટી, રેલવે ખાતાનો, બધાને ડેપ્યુટી બનાવ્યા. અને દરેક છોકરાને દર મહિને પાંચસો રૂપિયા આપવાના.
પગાર. આમાંથી તમારે જે ખાવું પીવું, સાડી લાવો, કપડાં લાવો, જે લાવો એ લાવો, પાંચસોથી વધારે ના મળે, નહીં તો છકી જાય બધા. અને છકી જાય તો છોકરા હાથમાંથી જાય પછી. અને જમવાના ટાઈમે ટેબલ ઉપર એક સાથે બધાને બેસવાનું. એવું નહીં કે હું મોડો આવીને જમીશ, ફલાણું જમીન, એક સાથે રાજાએ બેસે, બધા એક સાથે બેસીને જમે. અને મારે પણ તમને ભલામણ કરવાની છે કે જો શક્ય હોય તો બધાએ બની બેસીને એક સાથે ટેબલ ઉપર બેસીને જમવું. હા, કંઈ નોકરી ધંધો એવો હોય અને ના બેસા તો વાત જુદી છે, તો વાત જુદી છે, પણ બને ત્યાં સુધી એક સાથે એ જમવું એટલું જ નહીં, જમતી વખતે હળવી વાતો કરવી, ઠઠ્ઠા મસ્કરી કરવી, હળવી વાતો કરવી. હળવી વાતોમાંથી માણસ બહાર નીકળતો હોય છે. તમે સિરિયસ થઈને આમ ડાચો ચડાવીને જ બેઠા હો, બધા સુમ બેઠા હો, એવું નહીં, આપોઆપ બધી વાતો બહાર નીકળે. એટલે આ ત્રણ મહાપુરુષો થયા. બૌદ્ધ ધર્મને ઘડપણ આવ્યું. ઘડપણ આવે છે, તમે લાંબો સમય જીવો એટલે ઘડપણ આવવાનું જ હતું. ઘડપણ આવવાનું પણ કારણ બતાવું તમને. એનો આખો મૂલાધાર છે ને એ ત્યાગ છે. છોડો છોડો છોડો, ઘર છોડો, પત્ની છોડો, પૈસો છોડો. પણ પૈસો છોડીને કરશો શું? જીવન કેવી રીતે જીવશો? બીજાના પૈસા ઉપર જીવશો. પહેલાં પોતાના પૈસા ઉપર જીવન જીવતા હતા ને હવે બીજાના પૈસા ઉપર જીવન જીવવાનું. તો પોતાના પૈસા ઉપર જીવન જીવવું સારું કે બીજાના પૈસા ઉપર જીવન જીવવું સારું? તમે જ્યારે જુઓ ત્યારે માગ્યા જ કરતા, આ લાવજો, આ લાવજો, થોડુંક આ લાવજો, થોડુંક આ લાવજો, થોડુંક આ લાવજો. અલ્યા પારકા પૈસે તું આટલા બધા ખર્ચા કરે છે, આટલા બધા. મારે અમે કાશીમાં રહીએ તો એક મહાત્મા છે ને સિનેમા જોવા જાય. આ તો બધું ઢાંકેલું હારું હો, ઢાંકેલું હારું. ત્યારે આ બધો વિડીયો કે ટીવી કે એવું બધું નહોતું. પિક્ચર જોવા જાય. પછી મેં કહ્યું કે ભાઈ તમે આ આ પૈસાનો દુરુપયોગ કરો છો, પિક્ચર જોવા જાઓ છો. મને કે એસા હે ને સ્વામીજી, હમ ગુજરાત જાતે હૈ. આ તો એમના શબ્દો કહું, તમને ખોટું લાગે તો માફ કરજો. और साले वो बनिए हैं ना लुच्चे, उनके पैसे लाते हैं, तो लुच्चों के पैसा लुच्चे में ही काम आएगा ना, और किस में काम आएगा? <laughs> પેલા બધા જે લુચ્ચઈ કરે છે એમના પાસેથી પૈસો ખેંચી લાવું છું, તો હવે એ પૈસો મારે આમાં જ વાપરવાનો હોય ને, શામાં વાપરવાનો હોય?
એટલે અમારે સાધુએ એક દોહરો બનાવ્યો છે, તમને ગમે કે ના ગમે હું કહી દઉં તમને. સાધુઓના પણ દોહરા જોવા જેવા હોય છે. દોહરો એવો છે, કર્મી કો દખણ ભલો, કર્મી કો દખણ ભલો, જ્ઞાની કો પંજાબ, જ્ઞાની કો પંજાબ, મૂરખ કો માળવો ભલો ઓર ઢોંગી કો ગુજરાત. મૂરખ કો માળવો ભલો ઓર ઢોંગી કો. કેટલો મોટો પ્રહાર છે, કેટલો મોટો આઘાત. પણ આમાં કંઈક તો સત્ય હશે કે નહીં હોય? આમાં કંઈક તો સત્ય હશે ને. એટલે બૌદ્ધ ધર્મ છે એના અંદર પણ ઘડપણ આવ્યું. અને ઘડપણ શું આવ્યું કે તમે વગર જોતા ત્યાગીઓના ટોળા ઊભા કરી દીધા. અને ત્યાગી થવામાં મજા આવે, રોજ લાડવા ખાવાના મળે, કોઈ ટેન્શન નહીં, કોઈ જવાબદારી નહીં, કોઈ માથાકૂટ નહીં. પણ અંતે તો બધું પરાવલંબી નહીં, બીજા કોઈના ઉપર જ નહીં, બધા કોઈના બીજા ઉપર જ થયું ને. તો ટોળે ટોળા ટોળે ટોળા થઈ ગયા. આજે પણ છે, હું આજે પણ છે. પણ મારે તમને એક ખાનગી વાત પણ કહેવાની છે. અત્યારે આ દેશમાં અમે, હું પણ એમાં આવી ગયો, સાઠ લાખ છીએ. અને અમારો મોટામાં મોટો ઉપકાર શું છે તમને ખબર છે? મોટામાં મોટો ઉપકાર એ છે કે સાઠ લાખ જો કન્યાઓ માગે તો તમારી દશા શું થાય? હે? અત્યારે માંડ મળતી નથી ને પાછા સાઠ લાખ ઊભા થાય, લો ત્યારે લાવો ત્યારે, તો તમારી દશા શું થાય? એક માણસે મને પ્રશ્ન પૂછ્યો, મને કે મહારાજ તમારી પ્રવૃત્તિ શું? મેં કહું અમારી ત્રણ પ્રવૃત્તિ, એક દર્શન આપવા, એક આશીર્વાદ આપવા અને એક છોકરા છાના રાખવા. મને કે આ પ્રવૃત્તિ કહેવાય? અરે કીધું ધૂમ ચાલે છે, ચલાવતા આવડે તો તમે ચલાવો, ધૂમ ચલાવો. આ તો વગર મૂડીનો વ્યાપાર છે. દર્શન આપવાના, આશીર્વાદ આપવાના, પણ કે આશીર્વાદ ફળે છે? સવારથી સાંજ સુધી આપીએ તો બે ચારને તો ફળવાના ને, અને જેને નહીં ફળે એ કંઈ આપણા ઉપર કેસ થોડા કરવાના છે. મારા ઓળખીતા એક મહાત્મા છે, ઓળખીતા, ચૂંટણીના ટાઈમે જેટલા ચૂંટણી ચૂંટણી માટે ઊભા હોય દરેકને શ્રીફળ આપે, કલ્યાણ મસ્તુ. એટલે જે પેલા ઊભા હોય ને બધા, તમને ખબર હોય કે ન ખબર હોય, એક એક દેવરા બાબા થઈ ગયા, ગંગામાં જ રહેતા, નાવમાં જ રહેતા, અને આ જ્ઞાની ઝેલસિંહ પગેથી આશીર્વાદ આપતા, એ જે જાય ને એના માથા ઉપર પગ મૂકતા. આ જ્ઞાની ઝેલસિંહ પણ લઈ આવેલા આશીર્વાદને હારી ગયેલા, પાછા પાછા હારી ગયેલા.
સવારથી સાંજ સુધી તમે આશીર્વાદ આપો તો બે ચારને તો ફળવાના ફળવાના ને ફળવાના જ. જે ફળવાના એ આપણા ભક્તો, અને પેલા કંઈક દાવો તો કરવાના નથી. મને કે એ તો બધું સારું, પણ આ છોકરા છાનો રાખો છો એ શું? મેં કહ્યું આ બહેનોને પૂછી જુઓ, ગમે એવું છોકરું રોતું હોય, હે બાવો આવ્યો, ચૂપ, હે બાવો આવ્યો, હમણાં પકડી જશે, હમણાં પકડી જશે. કો આથી મોટી કોઈ સેવા હોય? તમે હાવ નક્કામાં ના માની લો અમને, આથી મોટી કઈ સેવા હોઈ શકે? એકવાર વડોદરા છે ને, વડોદરામાં કિડની હોસ્પિટલનું બહુ મોટું મકાન બંધાવવાનું, ખાતમાં મને બોલાવ્યો.